સુરતમાં અગાઉ આગની બનેલી ઘટનાઓ બાદ પણ સરથાણા વિસ્તારમાં ઠેર ઠેર પતરાના શેડ જોવા મળતા ન કરે નારાયણ, કોઈ અઘટિત ઘટના બનશે તો જવાબદાર કોણ તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા કિરણ ચોકથી જીવનજ્યોત સર્કલ તરફ જવાના રસ્તા ઉપર એક પતરાના ગોડાઉનમાં આવેલા ગેરેજમાં આગ લાગી હતી. 4:40 ફાયર વિભાગને કોલ મળતા પૂણા, કાપોદ્રા, સરથાણાનો ફાયરનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. 10થી વધારે ફાયર ગાડીને ઘટના સ્થળે પહોંચી હતી અને આગ વધારે વિકરાળ બને તે પહેલા તેઓને કાબૂમાં લેવામાં આવી હતી. ખોડલ ગેરેજની અંદર આગ કયા કારણોસર લાગી હાલ કોઈ જાણકારી નહીં, પણ ખોડલ ગેરેજમાં એક કાર અને બાઇક પડીને ખાખ થઈ ગયા હતા. આગ લાગતા તેની બાજુમાં આવેલા પીવીસીના ગોડાઉન અને પાછળની સાઈડમાં આવેલા સ્ટેન્ડિંગના લાકડા ગોડાઉનમાં, લોખંડના ગોડાઉનમાં પણ આગ પસરી ગઈ હતી.
મારું નામ બીકે સોલંકી, હું ફાયર ઓફિસર પુણા ફાયર સ્ટેશનમાં છું.
સર, કાલે આગની ઘટના બની હતી, કઈ જગ્યા હતી અને કઈ રીતનો કોલ હતો?
ગત તારીખ 20 તારીખના રોજ 4:30 કલાકના અરસામાં એક અંગાર કોલ મળેલો હતો, પ્લોટ નંબર 389, પ્રમુખ શાળા સોસાયટી, સિલ્વર ચોક. તો તાત્કાલિક પુણા ફાયર સ્ટેશન ખાતેથી બાઉઝર, ફાયર એન્જિન, અન્ય વોટર ટેન્કરો લઈ અને ઘટના સ્થળે નીકળેલા. કતારગામ, સોરી, કાપોદ્રા અને પુણા ફાયર સ્ટેશનને કોલ મળેલો, પરંતુ આગની જ્વાળાઓ વધુ પડતી જોઈ સરથાણા, મોટા વરાછા, ડુંભાલ ના વાહનોને પણ રવાના કરેલા હતા.
સર, કઈ શેનું ગોડાઉન હતું અને કેટલા ગોડાઉન હતું?
ત્યાં સૌ પ્રથમ ગાડીઓનું ગેરેજ હતું, ખોડલ નામનું ગાડીઓનું ગેરેજ હતું. તેની બાજુમાં પીવીસીનું એક ગોડાઉન હતું અને બાજુમાં સ્ટીલનું ગોડાઉન હતું. આ ત્રણેય ગોડાઉનમાં આ આગ પ્રસરી ગઈ હતી. શરૂઆત ખોડલ ઓટોમોબાઈલ્સમાંથી આગની શરૂઆત, કઈ ગાડી રિપેર કરતા હતા અને કઈ પ્રોબ્લેમ આવતા અચાનક આગ લાગી અને બાજુના બંને ગોડાઉનો પકડી લીધેલા હતા.
તો જાનહાની?
ના, આ આગની ઘટનામાં કોઈ જાનહાની થયેલ નથી.